ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સવાર પડી ગઈ છે અને આપણે થઈ ગયા છે વિડીયો બનાવવા માટે તૈયાર. આપણે આવીએ છીએ આપણા કપામાં કે આપણે ધોરિયા કરવા માટે આવીએ છીએ. ધોરિયા એટલો કરીને મૂક્યો અમે કરવી છે ધોરિયા. ધોરિયા પાણી આમે જાય છે અને આમે જાય, બે કોરા પાણી જાય એવું છે રમણ ભમણ. તો એક ધોરિયો કરવો અત્યારે, એકનો વર્તા કરતો પીરો પીરો ચાલુમાં મારા પગ ઉપર પાણી પીરા હોય. અને કપા જુઓ તમે આપણો કેવો દેખાય છે. સૂરજનો તડકો સામો આવે તો વિડીયો સરખું આવે કે ના આવે. હા ભાઈ જો આટલો હું ખેતરનો શેડો હોય ને તો બફારાના હિસાબે થોડોક નાનો કપા ગયો એટલે નથી વધી ગયો, કંઈ વાંધો નહીં. અહીં કોરા સારો હોય, પેલી બાજુ નથી સારો, બહુ એટલો બધો ખરાબ નહીં, થોડોક જ છે. તો આપણે ધોરિયા કરતા હતા, ધોરિયા કરીને આવતા રહીએ ઘરે. ઘરે આવતા રહ્યા તો વરસાદ આવી ગયો હતો એટલે થઈ ગયું છે બધું મોડું, બહુ મોડું થયું પણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને દાઢી બાડી થોડી કટિંગ કરી નાખી જાતે. જો કબૂતર જો તમે ઉડી ગયા, મેં મોબાઈલ બાજુ કરી એટલે ઉડી ગયા અને વાયર માથે બેઠા હતા. અત્યારે ઘઉંના દાણા નહીં નાખ્યું હતું સારા હતા. મારી બાની જો ઘરમાં શું કરે છે, કોટ કોટ કરીને બેઠા મારી બા. પાલ તૈયારી કરી છે જવાનું છે કે સોર માટે જઈ રહી છે. તો જઈ હું પાલ બી સોરવા તુવેર સોરવાની છે, સોરવાની છે તો સોરી નાખી. વેલોટ કરણ બી આવે છે કામે આવી ગયા. હા પછી કંઈક મંજૂરી મંજૂરી તારે કંઈક મંગાવીને પ્રોગ્રામ પ્રોગ્રામ કરી નાખી ખાઈ તો મોજ આવે. એટલે સીધું કંઈ આપણે પ્રોગ્રામ કર્યો નહીં, જેમ કે દસમાના વરસ હતા, ઉપવાસ હતા એટલે કંઈ લાવતા નતા, એટલે હવે કંઈક બનાવશું પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને ખાશું. ચલો પાયર થઈ ગઈ તૈયાર, બસ ચંપલ પહેરે થઈ. આપણે ચંપલ પહેરી લઈ. બાટલો ભરવા મને કે આપણો બાટલો ભરણ થતો નથી તો ભરી લેવો પડશે. ચલો પહેલી વાર તો પાણીની બોટલ ભરીને થઈ ગઈ. મેં તો મેં તો નથી ભરી, પાછળ ભરી લીધી. અમે બે જણા હાલ્યા જાય. જો અમારે આવી તા શેડી શેડી જવાનું કે ઘરના આંગણે છે, બહુ આગું છે નહીં, નાવું છે બધું સરસ છે, બધા ઝાડ છે. એટલે હું પાયલ બી હાલ્યા જાય, વિડીયો બનાવતા હતા. આપણે વિડીયો શૂટ કરી નાખી આપણે હાલતા હાલતા બધાને જોઈને ખબર પડે કે આપણે વાડીએ કેવું છે કેવું નહીં. જો તું એના કારણે છે બાજુમાં, પણ આટલામાં બધું તમે જુઓ કેવું છે કેવું નહીં. આટલા ઝાડવા થઈ ગયા, બધી પથ્થરવાળી જમી છે ને, આટલા પથ્થર આટલો બધો તોડીને કાઢે કોણ? એ આટલી ખેતી થાય નહીં, પડતર ગાય એવું આવે એટલે ખડ થાય એટલે ચરી જાય એવું છે ને. આપણે જતા રહી સોરવા માટે તો તુવેર સોરી. ચલો તમે તુવેર કેવી છે એ તમને દેખાડું. તુવેરની અંદર પહોંચી જશે આપણે. જો ભાઈ મને પૂછે કે જો અહીંયા વચ્ચે સોરો મંડી જાય ગમે. તુવેર જો ના અહીંયા પથ્થર જો જેવા પડ્યા છે, ના પથ્થર પડ્યા છે તો પથ્થર વેણવાના આપણે.
અને આ આપણા સોરે ને બધું પડ્યું છે, તો લઈને સોરો મંડી આવી. ઉધરસ એ ઉધરા આવે. અને આ બાજુમાં જો બીજી કૂતરી આવે, આમાં શિબલી જેવી જ છે, એવી જ લાગે તમને. જુઓ. અને ઓળી અહીં થોડીક દેખાતી છે, બહુ દેખાતી નહીં. જો કોણો દેખાય ઓળીનો, તો એવી છે ઓળી. તો ચલો વીડિયો આપણે આને સમાપ્ત કરી દઈએ. તુવેર આવી ગઈ છે, તુવેર તમે જોઈ લીધી. બસ તો તુવેર સોરણી છે. મારા ભાઈ છે કપા પાણી પીવા, પાણી પી રહ્યા છે. ચલો જય માતાજી બધાને.